આ મારો બનાસકોઠો આ.
છોકરા, એટલે તે જો ખાતર નખાયેલું છે અને મકાઈ વાટી ને ભૂંડરા પગાર કરી છે.
હા ઓવે તમે એ જોવો હળો, લાગશે વાર પણ આવશે મજા.
એટલે હા, તારે છોકરા લહાણા માં ભરું.
હા, કાલ ને કાલ બધું કામ પૂરું કરી નાખ્યું.
હેડો હેડો. અને છોકરા, આ તું શું કર્યું?
હા, તાર મેં તમને નતું કીધું લાગશે વાર પણ આવશે મજા.
હજી તો પાળી નાખી પડી છે.
બધું થઈ ગયું કામ, તાર કીધું ખરી.
આ ક્યાંનું ટ્રેક્ટર લાવી તો છેડાયું છે અને પૈસા આલ્યા છે
પેલા પોસાનું. હવ હવ
અને એક પાળી તો બાકી છે ને, હવા નાખી દેડો તારો.
એ તો કાલ લખી જાય. આટલા વર્ષમાં નાખશે એટલે બે ચાર લખી જાય.
સારો હળો ભાઈ. છોકરા, આ તે લહણ હોય ભાઈ, મેસી બેસી વાઈ એ બધું વાવીનાર ભેળું હાવ
હા, પણ એ કાકા તમને ખબર નહીં, ઉકળે નહીં આવે છે, ફેડા ભૂંડા આવે.
ઊંડા આવે છે.
હા, રાતના મેં કેટલા ઉડાય
આ બધી તો ચારા કર્યા છે, હોય ચારા કર્યા, ઓલા કર્યા, ઉલા કર્યા
એ બધા નોખા નોખા કરવા પડે.
અને ફીલી પહેરાવી રહી છે. તો
એ તો ભૂંડ ભાડે ઉડી હાડે કે.
રોડે આપણે રેકણા જોતા આવો.
હળો.
રેકણા કેવા છે? હા, રેકણા તો ગબર છે ને.
હા,
જોતું રેકણા. એટલે આ છોકરા કાલ વાળો નહીં.
આ કાલ વાળા જ જ્યાં તો
જો વેલા જો છે
લે ભોતાજી, ભોતા ભોતા,
ઊભા કરો પેલા તો.
આ તું કાલ કામ પડે તારે રેકણા પાકો પડ્યો.
કાલ વાળી કે અમાર ભાઈ હાજી ના આવું, અને ઈયન ભાઈ વાળી શું કી, ઈયન ભાઈ વાળી શું કી કે હવે કજી નહીં આવે.
એ જ તો તાર ભાઈ પાસે લઈ જાઓ. કેમ આજ તો વગી પીને આવ્યો છે ને જ પડ્યો, તને સિવાય બીજું શીતલ નહીં મારતો?
મારો રસ્તો હોય છે ને હોય છે ને જાડું જોશે ને હેડું.
પણ હા
હેડવાને ના કોઈને પાડતો, પણ અમાર ભજવાડ શું કરવા કરો છો?
હા, હેડ તાર ભાઈ પાસે લઈ જાવ પછી મારે તને.
ના, એ ભાઈ પાસે નહીં મારવા છે આજ તો.
ના ના, એમ ના, એને ભાઈ કીધું છે કે એટલે મારવા નહીં પડો.
ના મારવા છે.
હવે મારો હાથ ઉપડી જાય હમણે. એને ભાઈ ના પાડ્યું છે ને હમણે જોઈ નાખો વગી. એ ચીકુડી પાકતો થાય ના, મેસી પાકે તો આકડો છોકરા તો.
મેસી પાકે. અરે
અલા બધા બધા, આ મેસી પાકે ખબર નહીં પડતી. મારા છોકરા મહેનત કેટલી કરી છે. તો આમ તાકી છોકરા તું રહેવા દે. આ છોકરા તું રહેવા દે.
મારો તમે લ્યો,
ઉભા રહો. હાથો પટ લે બોલા
ઉભા રહો, હું ઉભા કરું.
પડે પડ્યો ઝાપોડો જ બે પકડી જાય.
હવે મારો તમે કરો, હાથ આડા નહીં કરો. હવે મારો
લે વાગે,
બધો દારૂ ઉતારો આજ તો.
લે વાગે, પકડ પકડ, હેટ તાર ભાઈ મારે. અલે વાગે ઓ મોકા લે આગળ છોકરા તો
એમ ભાઈ આજ તો કેમ, આજ તો કહેવાનો મોકો જબ્બર છે.
છોકરા તો આગળ
વાગે
હેડ હેડ કરે. અલ્યા મને પાડા દોધી ભાઈ ભાઈ હવે તાર ભાઈ પાસે તને વેસ્ટ કરશે તાર ભાઈ. અલ્યા અરે કોઈ કોઈ કરાવો, મારે કરવું શું? હેડ દે.
કોરડે છે.
તારી એન ભાઈ ભાઈ પાવા બતાડે.
એટલે એ તમે કેમ વળતી વાર આ ભેળા આયા છો?
પૂછો પૂછો.
ઈન પૂછજો તમે.
એ વળતી પીને આ શું કર્યું લ્યા?
માર્યો કાલ નતો માર્યો, વળી માર્યો હતા.
હા એ કેમ મારે લ્યા?
અત્યારે નહીં મારે તમારા પાસે લઈને આયા છે, પેલા રેગણા પડ્યા હતા.
રેગણા તમે જુઓ ને, રેગણા દાબીને પડ્યા હતા. હવે કરવું શું અમારે?
અલ્લા તો પણ તને ના નહીં પાડી કે એ મોન જ જા, તને જ્યાં અડ્યાય નહીં.
એ ભયા તાર ગળા છોકરા જબ્બર માર્યો મને.
અને
આ શું આપડા કાકા શોખન
હા, શું કરા આપણા કાકા છોકરા
ખોટું ચમ બોલો તમે?
અને કોથમીર પડ્યો, કોથમીર મારું જ કે તારે કોથમીર પડ્યો, કોથમીર ભાજીન.
મારો છે પણ ને અમારી વાઈટ છે ને રેડવાની તો મારો છે ના તમે
હવે આઠમાં પણ હેડવા કોણ ના પાડે, પણ રેગણા પડે તમે શું કરો?
પણ વાત અમે વાટમાં ના નહીં પાડતા. એ હેડ્યા તો સીધા સીધા થોડા કે હેડ્યા હતા, પણ આ તો રેગણા પડે હતી.
પણ તમે હાથ ચમ ઉપાડ્યો?
પછી તાર શું કરે અમે?
હવે પ્રેમથી મેલવા આવું તું.
પણ પાવર કરતા હતા આખો દાડી
આ ઠેકણો ઠેકણો મરાવે છે પકડી ફાયન રહી.
એટલે એ તું નેના મોઢે રળો બચ બચ કરે છે, રળો શું કર? આ મોટા ખબર નહીં પડતી?
અને ચીકુડી પડ્યો તો પછી મારા મારે કરવું શું તમારે?
અરે તમારે ચીકુડી ને કોઈ લાખ રૂપિયાની હોય હશે, સો રૂપિયાની કિલો.
પણ ના પાડી. પણ અમે આવતા હતા ને તારે બોલતા બોલતા આવતા, પૂછો એને.
એટલે શું બોલતો એટલે તું તું આખરે ઉભો જ રે પણ.
અલ્યા હું તો અલ્યા કાકા શોખ કાકા શોખ ને કશું બોલ્યો નહીં, ખાલી પીન પડ્યો તો રેગણો એમાં લઈને હમણાં લઈ જઈને માર્યો બરોબર ને.
હા અલ્યા તો પણ તમે મારવા ના આવે, પ્રેમથી મન પાય મારા પાસે આવો, હું સમજાયું પરો.
પણ હું સુખ શાંતિ આમ પકડીને લઈને આવતો હતો કે ડાયરેક્ટ કોથમી ઉલડીને પડ્યા.
આજ
ઘણો નહીં મારે પાવ ગોળતા નતા એટલે બે ચાર થાપ છોડી જ છે.
આજ મેલવા નહીં પા.
ઓવે
પણ બે થાપુ તમારે ના છોડાવો બે ચાર.
પણ મારો છોકરો ના ખોટું બોલો, તમને નહીં કહેતો અમે.
આ ખોટું ના બોલે પણ એના નેના મોટે એને ઈ તો આજથી તો ડૂંટો નહીં પડ્યો, એને ચો થોપ છોડવાના આવે?
સારું છે શું રેકડા પાડી
અડવાનું ને અડવાનું ને પહેલી વાત તમારે શું ચાર્યું છે?
પણ પૂછો કે યાર બને મારે કોઈ તાર્યું નહીં.
તારી આ ચિયા લડોઈ રહ્યા છે મારા બેટા, મારે જાવું પડશે એના ઘરે, લડોઈ રહ્યા છે.
એ અડવાનું ને લ્યા. એટલે આ ચિયા છે લ્યા,
એ
અજ્યો
દસી દો કે લે, અમની રોકી લે, લડાતું છે, દપી
અચી આયા
દારૂ મેકાય છે જેટા લોકી આમ.
દો કે.
એ એના મોઢે બોલે કેમ તું રહ્યા બધા?
ઓઢા ઓઢા હોય મેલા કર્મ ઠકવા નહીં
આ બાપરે,
ઓન ઓન
તમે દપી દો કે લે. એ વાત બોલ તું મારી.
અને મેકાવા આયા.
એ દપી દો કે લે, અમની રોકી.
પણ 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 ઓય ઓઢ
એ આખું માર્કેટ લાવ્યા જીજે બંધ.
લડાઈ ના લે તમારે શું તમે?
અલ્યા પણ જો આ માર ભાઈ ને હવે એની ઉંમર મોટી છે તો એને દારૂ પીવો, હવે જો દારૂ પીવે છે તો એ હવે દારૂ ના છોડે, કેમ કે હવે એની ઉંમર છે એટલે.
હા હા.
અને તો એ હારા મોનતા નહીં, બે દાડા ત્યારે મારવા ફરી રહ્યા છે, બે દાડાથી.
એટલે તમે શું દારૂડિયા જેવા થો લે?
પણ પણ એ અરે પૂછો કે ઈ આમ ઓલો નહીં રે, આ શું કહેવાય રેગણા,
હા,
એટલે એના રેકડા હવે કેટલા હજાર રૂપિયાના રોપ ને હોય.
આ રેગણા પડ પડ કરે છે.
અને
વાત આપણો હાલ મારી સિત્તેર રૂપિયા ભાવ હેડે એટલે રેગણા મેં ના પડાયેલા તમારે.
હા, સાચી વાત તમારે કેવી.
કાલ ઘઉં પડ્યા નતર એકડમ પડ્યા.
અરે તું એ લાયક લે, આ ગોડા ખોળ કરે હે, દારૂ પીધા ને એટલે અરે હાવ છોકરા ખોળ કરે હે.
એ ફાયર છે થોડા છેટો ના તો.
મેં
તમે છો એટલે હું આવે સમાધાન ઉપર આવી ગયા અમે, ન કે અમને હારા હારી ના ખેલા આવડે છે, પણ અમે હવે એવું કરો અમે ઈચ્છા જ નહીં.
સાચી વાત છે તમારે તો તે હાથ ના ઉપાડવાનો એમ ભાઈ પાણ લઈને જવાનું
હારું હારું
હા,
ઠપકો છે હું.
હારું
હું પ્રેમથી ના સમજાઈશું, જો એને સમજાવું
હવે પછી મારે હાથ ઉપડી જાય એમ.
હારું, હવે નેડું.
અને ઓયને સમજાવું. જો આવો ને આવો આપણે રાગ રાખે ને
હા,
હા
તો તમારે કમાન મજા અને અમારે કમાન મજા.
હારું,
લેવડો તાર રમ રમ કરો પર આવે.
હા,
આવો રામ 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 રામ, આવો રામ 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 રામ.
આમ પેલા ઝાટકા મશીન હવે અડતા ને હો,
લડો હવે તાર.
હારું
ઓય
ચાલો સારું થઈ જાય હવે.
હારું.
સારું હેડો.
એ હારું હેડો.
આ મારો બનાસકોઠો આ.